નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ 18/3/2025ના રોજ ઉચ્છદ ગામે હર ઘર સ્વચ્છતા પ્રોજેક્ટ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં પીજીપી ગ્લાસના HR હેડ શ્રી દિનેશ લોહાણા સર, વિશાલકુમાર ચૌહાણ સાહેબ, જિજ્ઞેશભાઈ સોલંકી, આનંદભાઈ પરમાર, પ્રશાંતસિંહ અને પીજીપી કંપનીના કર્મચારીઓ દ્વારા ઉચ્છદ ગામમાં સાફ સફાઈ કરવામાં આવી અને સાથે સાથે પ્રાથમિક મિશ્ર શાળા ઉચ્છદમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે ચિત્રકામમાં જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો પ્રથમ નંબર, બીજા નંબર અને ત્રીજા નંબર પર આવેલ હોય તે વિદ્યાર્થીઓને પીજીપી ગ્લાસ આતાપી તરફથી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. પીજીપી ગ્લાસ દ્વારા અવારનવાર કરવામાં આવતી આવી પહેલના પગલે ઉચ્છદ ગામના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા હાજર સભ્યોમાં અનેરો ઉત્સાહ જોવા મળેલ હતો. ત્યારે ઉચ્છદ ગામના સરપંચ અને પ્રાથમિક મિશ્ર શાળાના આચાર્ય સાહેબ શ્રીએ પીજીપી ગ્લાસ કંપની અને આતાપીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.
હાઉસકીપિંગ જે આપણે ગામમાં કરીએ છીએ તો દરેક લોકો પોતપોતાની ફરજ બજાવીને જે કચરો હતા જે તળાવની અંદર નાખે છે એ એકચ્યુઅલી પિરામલ ગ્લાસે આપણે જે આતાપી સંસ્થા દ્વારા જે ટ્રેક્ટર બી મૂક્યું છે એની અંદર અને દરેકના ઘરે બાલ્ટી આપવામાં આવી છે, તો કચરો દરેક જ્યાં ત્યાં ના નાખે અને કચરો ટ્રેક્ટરની અંદર નાખે એવી મારી વિનંતી છે. આભાર. નમસ્કાર. આજે જે હાઉસકીપિંગ જે પિરામલ ગ્લાસ કંપનીએ આતાપી સંસ્થા દ્વારા જે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખેલો છે અને કાયમી ધોરણે આતાપી સંસ્થા દ્વારા સાફ સફાઈ કરે છે, એમાં આજે પિરામલ ગ્લાસના સાહેબને મેનેજમેન્ટ ટોટલ આવ્યું હતું અને ગામમાં સાફ સફાઈ અને સ્વચ્છતા અભિયાન વિશે માહિતી આપી તથા સ્વચ્છતા વિશે તથા બાળકોને બી સ્વચ્છતા અભિયાન વિશે સમજાવેલ છે. અને પ્લાસ્ટિક અને કચરો ક્યાં નાખવો અને વેસ્ટ ક્યાં ક્યાં નાખવો, અલગ અલગ કચરાનું વિશે માહિતી મેનેજમેન્ટ બી આપેલી છે લોહાણા સાહેબે તથા કંપનીના સ્ટાફના બધા સાહેબો બી આપેલી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.
પીજીપી ગ્લાસ કંપની તરફથી જે સાહેબો આવ્યા હતા અને થોડા દિવસ પહેલાં એમની ચિત્ર સ્પર્ધા તથા સૂકો કચરો, લીલો કચરો વગેરેની સમજ આપી હતી અને તે લોકોને આજે સ્કૂલમાં ઇનામ વિતરણ રાખ્યું હતું અને જે લોકોનો પહેલો, બીજો અને ત્રીજો નંબર આવ્યો જે બાળકોને એમને ઇનામ આપ્યું હતું અને સર્ટિફિકેટ દરેક બાળકને આપ્યું હતું જે લોકોએ ભાગ લીધો હતો તેમને.